જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો ઘણા બધા મિત્રોને ખબર હશે કે આપણે ઓનલાઈનના થ્રુથી ઘણી બધી ગાડીઓ અપાઈ છે અને લીધી પણ છે. એ પણ સેકન્ડ હેન્ડ ગાડી સારી એવી કન્ડિશનમાં આપી આપીએ છીએ. કોઈપણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એક્સિડન્ટ વગરની ગાડી આપીએ છીએ. અને કંપનીની વાત કરીએ તો અમારી જોડે તમને સેકન્ડ હેન્ડની અંદર દરેક કંપનીની અંદર તમને ગાડી જોવા મળી જશે. Bolero Pickup સીટરની અંદર પણ જોવા મળી જશે. ઓમની, અલ્ટો, સ્વિફ્ટ જોવા મળી જશે. ઇકો પણ તમને જોવા મળી જશે. ઇકોની વાત કરીએ તો ઇકો અમારી જોડે વીસ પચીસ ઇકો તમને હાજરમાં જ જોવા મળી જશે. Bolero Pickup, આઈસર ચારસો સાત, તમને અન્ય ગાડીઓ પણ જોવા મળી જશે. ફેમિલી કારની અંદર પણ જોવા મળી જશે. કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા તમારી ગાડીનું વેચાણ કરવું હોય ને, તો અમારો નંબર આપણે ડિસ્પ્લે પર છે જ, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વોટ્સઅપમાં ડિટેલ તમે નાખી શકો છો અને તમારી ગાડી પણ સારા ભાવની અંદર અમે અપાઈ દઈશું. અને તમારે રૂબરૂ મુલાકાત કરવી હોય તો પંચમહાલ ગોધરાની અંદર અમારી ઓફિસ આવેલી છે, ત્યાંથી મુલાકાત કરી શકો છો. ઉપર અમારો નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને લાઈવ લોકેશન પણ તમે મેળવી શકો છો. હા મિત્રો, અમારી ગાડીની વાત કરીએ તો અમારી જોડે બે હજાર બે હજાર બારથી બે હજાર ચોવીસના મોડલ સુધી તમને ગાડીઓ જોવા મળી જશે, પણ સારા કન્ડિશનમાં, ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ મેન્ટેન ગાડી આવે છે, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, કોઈપણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. અમારે તો તમને મિત્રો પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો જે પણ મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરાવી હશે ને, તો પણ અમારે તો તમને કરી આપવામાં આવશે. તો ઉપર અમારા નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આવા વિડીયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે.